મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આમ ધોયડા આવે હો, કે નહીં હું આવું છું એમ આપણે શું સમજવાનું?
લે, હું આમ મસ્ત હાલ્યો હતો તો એકદમ બૂટ બૂટ પહેરી લીધા ને એટલે.
હા હા
આપણે હવે જઈ સગાઈમાં.
હા,
ત્યાં અડધા પડધા મહેમાન આવી ગયા, અડધા પડધા બાકી છે.
તો ચલો આપણે બી જઈએ, સવા દસ વાગી ગયા છે. તો ગાઈઝ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને welcome back to our new vlog. અને સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. અને આજની શુભ સવાર થઈ ગઈ છે અને આજની શુભ સવારમાં વરસાદ આવ્યો નથી,
ફૂલ ગરમી છે, પરસેવો વળી જાય.
વળી જાય એવી. અને આજે અમારે જવાનું છે એક જગ્યાએ સગાઈમાં, તો ચલો આપણે જઈએ સગાઈમાં અને ત્યાં જઈને જોશું કેવો માહોલ છે, શું છે. જો વિડીયો ઉતારવા મળશે તો તમને બતાવશું સગાઈનો વિડીયો બી અને ક્યાં જઈએ છે. અમારા ગામનો ભાણિયો છે, એના એ છોકરીની સગાઈ છે, તો અમે એમાં જઈએ છીએ. અમારા ગામનો ભાણિયો છે.
છે. તમે કુંડલાના છો? મને જોવા જ ભૂલાઈ ગયું.
હા, બીજું કોણ કોણ લાગે?
એક તો આ ફોટા વાળો વચ્ચે જ આવે છે.
છે વધારે નથી. એટલે આજુબાજુ બધા ફ્રેન્ડો આવે. એક વિશ્વકર્માથી એક પેલા છોકરા લે ને એનો ફ્રેન્ડ વિશ્વકર્મામાંથી આવે. આ બધા ગામડાઓ.
તો ફ્રેન્ડ્સ જુઓ, અમે લોકો સગાઈમાંથી ઘરે આવી ગયા. વાગી ગયો છે બપોરનો એક અને અમારે અહીંયા હજુ ગુડ મોર્નિંગ નથી. જો અમે સૂતા મૂકીને ગયા હતા, હજી સૂતો જ છે ન્યાન ન્યાન. વાગ્યો અત્યારે આમ જુઓ તમે દોઢ વાગવા આવ્યો છે અને હજુ એને અમારે તો હજુ ઊંઘ આવે છે.
ન્યા ન્યા જ ઉતો જરાય હિલો નહીં.
હવે આનું કરવું શું? હવે પાછી ઘરે આવીને રસોઈ બનાવવાની છે. આ બે છોકરાઓ ઘરે હતા તો એનું રસોઈ બનાવવાની છે. તો ચલો આપણે કંઈક રસોઈ બનાવી દઈએ ને એ લોકો જમી લે ને પછી પાછા મળશું. તો ગાઈઝ વાગી ગયા છે બપોરના બે અને બે વાગ્યા છોકરાઓ બેસી ગયા છે જમવા. શું ખાય છે?
જો.
પીઝો. આપણે ગયા હતા સગાઈમાં, તો સગાઈમાંથી આવી ગયા ઘરે અને ઘરે આવીને છોકરાઓને જમવાનું બાકી હતું તો એ લોકો માટે બનાવવાનું હતું. અને કાલે સાંજે આપણે બનાવ્યા હતા પીઝા, તો પછી એનું થોડોક સોસ બી પડ્યો હતો ને ચીઝ ને કોર્ન ને બધી વસ્તુ પડી હતી, બ્રેડ બી પડી હતી, તો એ લોકો કહે કે પીઝા બનાવી દે. તો આપણે અત્યારે પીઝા બનાવ્યા છે. તો આ જુઓ, હું તમને બતાવું પીઝા. આ જુઓ, આવો કંઈક મારો પીઝા બન્યો છે અને આપણે દેશી ઓવન બનાવ્યું છે. તો એ દેશી ઓવનમાં મેં અત્યારે મૂક્યો તો ને મારો પીઝા બનીને રેડી થઈ ગયો છે. લાવો છોકરાઓ ડીશ. તો આપણે હવે એને ડીશમાં ટ્રાન્સફર કરી લઈએ.
જો આ અમારું છે દેશી જુગાડ. અને આવો કંઈક મારો પીઝા બનીને રેડી થઈ ગયો છે અને એને આપણે ડીશમાં ટ્રાન્સફર કરી લીધો છે. જો આ જાળીના ઉપર મેં પીઝાનો રોટલો મૂકી દીધો હતો અને હવે આ છોકરાઓ એના ઉપર એ હું ચીલી ફ્લેક્સ ને ઓરેગાનો નાખતા ભૂલી ગઈ છોકરાઓ, તો હવે એને ભભરાવી દ્યો એના ઉપર જરાક જરાક ઉડે નહીં જોજે પંખાની હવાથી. તો આપણે ઉપર નાખવાના હતા અંદર, તો એ ભૂલાઈ ગયા. અને આમાં બ્લેક કલરના ઓલિવ બી છે, તો એ લોકોને ભાવતા નથી એટલે આપણે એને અવોઇડ કર્યા છે. તો ચલો હવે આપણે અહીંયા એક બીજો રોટલો બનાવીને રેડી રાખ્યો છે, તો એને હું મૂકી દઉં. શું કહો છો, એક હાથથી મુકાઈ જશે? કાં તો તો હું દાજી જઈશ. લાવ ભાઈ. રીતે આપણે એને બ્રેડને સ્ટેન્ડ ઉપર મૂકી દેવાની ને પછી એના ઉપર ઢક્કણ ઢાંકી દેવાનું. પાંચ મિનિટમાં આપણો પીઝા બનીને રેડી થઈ જાય. અને ત્રણ વાગે આ જો કેવો વરસાદ અંધારો છે, જાણે કે હમણાં તૂટી પડશે અને આવશે બી ખરો. આમ જો આવો કંઈક વરસાદ અંધારી રહ્યો છે અને ધીમે ધીમે હવે પવન ફૂંકાવાનું બી ચાલુ થઈ ગયું છે. તો આપણે કપડાં લઈ લીધા છે ને છોકરાઓ બહારથી કપડાં લીધા.
હા.
ઘડી કોણ કરશે? આવું અંધારું થઈ ગયું અહીંયા તો જોવો, બહાર તો એમ લાગે કે રાત પડી ગઈ છે. એ છોકરાઓ
રાત પડી ગઈ.
જો તું તો દેખાતો જ નથી.
હાલ.
આ વળી થોડોક અંજવાળામાં છે, વિન્ડો આગળ તો દેખાય છે.
આયો.
એ કાળા વાળો થામા હોશિયાર, તું અડીને જ બહુ ગોળો દૂધ દૂધનો ધોયેલો એવો બધો. બહાર બતાવું તમને વાતાવરણ કેવું મસ્તનું થઈ ગયું છે. આવું કંઈક વાતાવરણ થઈ ગયું છે બહારનું, એકદમ વરસાદી માહોલ. છે ને વેકેશન પડી ગયું છે ને તો ઉધામાં કાઢે છે એકા બીજા ઉપર. આવી રીતે હળી કરે જો
પછી કેતો ને વળી ગયું.
વળી ગયું. હા, હેંગરનો શું વાક આમાં? તો ગટુ, આજના વરસાદના બારામાં તારે શું કેવું છે?
કશું
કશું નહીં, કંઈક તો કે.
પેડા રાખો આખો દી.
ઓ તો ગાઈઝ, એટલો જોરમાં વરસાદ આવે છે અત્યારે, તો અમારે આજે પાછા બોક્સ અંદર લેવા પડ્યા ને. ગટુઆમાં આજે જોયું ઉંદરડો છે નહીં ને? જોયું તે ભાઈ? હશે તો, કારણ કે એ બેઠો રહ્યો હોય અંદર.
તો અત્યારમાં કેમ ગાજો હશે?
હા, એ વાત સાચી. અને આપણે રસોઈ બની ગઈ છે. રસોઈમાં બનાવ્યું છે તુરિયાનું શાક, અહીંયા છે કાકડી અને અહીંયા છે પ્રસાદના લડ્ડુ. આપણે રોટલી રોટલા બેવ બનાવ્યું છે, રોટલી બી બનાવી છે અને જુવારના રોટલા બી બનાવ્યા છે. તો ચલો ગાઈસ, તમારે કોઈને ખાવું હોય તો. ને આ છોકરાને એક્ઝામ છે તો આ છોકરો ભણે ભણે છે ભણે છે ક્યાં? इतना बारिश रहेगा तो सुबह कैसे एग्जाम देने जाएगा तू? सुबह चला जाएगा, देखते हैं।
यहाँ पर बारिश का फोटो निकाला जा रहा है और बारिश मस्त मजा का थनगनाट कर रही है, बिजली झबुक रही है। और ये देखिए कितना बारिश गिर रहा है इधर लाइट में देखिए આટલો જોરમાં વરસાદ પડે છે ગાઈસ. ને આમ તો જોવો વીજળીના કડાકા ને ભડાકા થાય છે.